ઉધના માંગ ATM માંથી પૈસા ચોરવાનો પ્રયાસ. ઉધના પોલીસે શોર્ટકટથી રૂપિયા કમાવાનો પ્રયાસ કરનાર બેની ધરપકડ કરી. ATM માંગ પૈસા કાઢવાની જગ્યાએ એલ્યુમિનિયમ પ્લેટ મૂકી કરાયો હતો પ્રયાસ. CCTV ફૂટેજના આધારે ઉધના પોલીસ બંને યુવકો સુધી પહોંચી. સૂરજ કારુસ અને દીપુ નાયકની ઉધના પોલીસે ધરપકડ કરી. બંને શોર્ટકટથી પૈસા કમાવા કર્યો હતો પ્રયાસ. કોઈ બિહારી શખ્સે ATM માંથી આવી રીતે પૈસા કાઢવાની ટેકનિક શીખવી હોવાનું પોલીસ સમક્ષ કરી કબૂલાત. બે યુવાન પૈકી એકે પ્રયાસ કર્યો અને એક ATMની બહાર વોચમેન તરીકે ઊભો રહ્યો હતો. CCTV ફૂટેજના આધારે ઉધના પોલીસ બંને આરોપીઓ સુધી પહોંચી હતી.
જી જી.
ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસલેન્ડ બેંકનું ATM છે, ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડેલ. તે દરમિયાન એમની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસલેન્ડ બેંકની જે ATM છે, ATM ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ રીતની મોડસ ઓપરેન્ડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે. જે સંબંધે બે ઈસમો છે, સૂરજ કારુસ અને દીપુ નાયક, એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક્ટ કરવામાં આવેલ છે.
સર, એ ક્યારથી કરતા હતા ને આજ સુધી કેટલા પૈસા ચોરી કર્યા?
હાલ એની પૂછપરછ ચાલુ છે. અત્યારે ઉધના પોલીસ સ્ટેશનનો ગુનો એક ડિટેક્ટ થયેલો છે. બાકી વધુ પૂછપરછ કરતાં બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે.
સર, કોઈ FIR એવું કંઈક લખાયું છે કે બેંકમાં જાણ કર્યું છે કે મારા પૈસા અટકી ગયા છે, આવ્યું નથી, એવું કંઈક?
નહીં, એ જે તે જે કોઈ ગ્રાહક છે, બેંકના ગ્રાહકો, એમના પૈસા જો અટકી જાય તો એ સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે. એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે એમ કે આવો કોઈ બનાવ બનેલ છે.
ભૂતકાળમાં કંઈ ગુનાઓ છે આ લોકો પર?
નહીં, મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે.